નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારના ગુજરાતી વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ ચાર ચાર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ એટલે કે જે આવતીકાલે લેવાવાની છે, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ ધોરણ ચારના ગુજરાતી વિષયની સારામાં સારી તૈયારી કરવા માટે થઈ આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. અસાઇનમેન્ટની અંદર તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી જે અધ્યયન નિષ્પત્તિઓ છે તેના આધારે મોસ્ટ આઈએમપી પ્રશ્ન પ્રશ્નો વીણી વીણીને આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે, જેની અંદરથી મોટાભાગના પ્રશ્નો જે છે તે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, પૂછાવાની શક્યતા હોય પરીક્ષામાં એવા પ્રશ્નો આપણે લીધેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટ જે છે તે મેળવી લેવું. અસાઇનમેન્ટ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી આ લિંક ઉપર ક્લિક કરી અને આ પીડીએફ જે છે તે મેળવી લેજો. મિત્રો, કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર હશે અને સમય છે સવારે આઠથી દસ એટલે કે બે કલાકનો. ચાલો તો શરૂ કરીએ ધોરણ ચારના ગુજરાતી વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે બે હજાર ચોવીસ તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, આપેલા વાક્યોમાં શબ્દો વચ્ચે યોગ્ય જગ્યા છોડી અર્થપૂર્ણ વાક્ય બનાવો, જેના કુલ પાંચ માર્ક્સ છે. પહેલો સવાલ, કહે ટામેટું મને ફ્રીજમાં બહુ ઠંડી લાગે છે. તો અહીંયા જોઈ શકો છો તમે કે કહે ટામેટું મને ફ્રીજમાં બહુ ઠંડી લાગે છે. આ પ્રમાણે આપણે યોગ્ય શબ્દો વચ્ચે યોગ્ય જગ્યા છોડવાની છે. બીજું વાક્ય છે, મને ફ્રીજમાં બહુ લાગે છે ઠંડી. ત્યાર પછી ત્રીજું વાક્ય, ત્યાં દરવાજો ખુલ્યો ફ્રીજનો લેવા માટે ઘારી. ત્યાર પછી ચોથું, આના કરતાં હતા ડાળ પર અડકો દડકો. અને પાંચમું વાક્ય, અહીં તો બસ છે ઠંડી અને ઠંડી, ઠંડી ઠંડી અને બરફના ગામ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, આપેલા અક્ષરમાંથી ઉદાહરણ મુજબ નવા શબ્દ શોધીને લખો, જેના કુલ પાંચ માર્ક છે. તો જો વા, વ, અણ, ર અને તા, તો એના ઉપરથી આપણે નવા શબ્દો બનાવવાના છે. તો વાવ, રણ, તાર, વાર અને તાવ વગેરે જેવા શબ્દો બનશે. ત્યાર પછી છે સ, ર, ફ, ન અને જ, તો અહીંયા ર, સ, ફ, ર, જ, ન, ન, ર અને રજ વગેરે જેવા શબ્દો બનશે. ત્યાર પછી છે ઝા, ન, મ, ર, ગ, તો અહીંયા જામ, નમ, મગ, રમ, નર વગેરે જેવા શબ્દો બનશે. ત્યાર પછી છે રા, ન, જ, ગ, ર, તો રાજ, જગ, રાગ, જન અને રજ. ત્યાર પછી છે ક, મ, ર, સ, દ, તો કર, કદ, રસ, દર અને દસ વગેરે જેવા શબ્દો બનશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ દસ માર્ક્સ છે. પહેલો સવાલ, ફ્રીજમાં રહેલા શાકભાજી કે ફળ શું વાતો કરતા હશે? તો ફ્રીજમાં રહેલા શાકભાજી કે ફળ પોતાને ઠંડી ખૂબ લાગે છે ની વાતો કરતા હશે. તેઓ ફ્રીજમાંથી ક્યારે બહાર નીકળશે તેની વાતો કરતા હશે. બીજું, હવે પછી તમે કોઈને ટમેટું કાપતા જુઓ ત્યારે તમને શું થાય? હવે પછી હું કોઈને ટમેટું કાપતા જોઉં ત્યારે મને થાય કે બિચારું ટામેટું ફ્રીજમાં ઠંડીથી દુઃખી હતું અને બહાર આવ્યું ત્યારે કોઈનું શિકાર બન્યું, એને તો ક્યાંય સુખ જ ના મળ્યું.
ત્રીજો સવાલ, ટમેટાને ઠંડી લાગે ત્યારે તેને શું યાદ આવ્યું? ટમેટાને ઠંડી લાગી ત્યારે તેને ડાળ પર અડકો દડકો રમતા હતા તે અને સવારનો મીઠો તડકો યાદ આવ્યા. ત્રીજો સવાલ, ટોમને ઊંઘમાંથી કોણે ઉઠાડ્યો હતો? શા માટે? ટોમને ઊંઘમાંથી પોલી માસીએ ઉઠાડ્યો હતો. રવિવારનો દિવસ હતો, ટોમને રજા હતી. આજે ટોમ બહારની દિવાલ રંગવાની હતી અને પોલી માસીએ ચૂનો અને પીછી તૈયાર રાખ્યા હતા. આજે ટોમ તે કરવાનું ટોમે તે કામ પૂરું કરવાનું હતું. ત્યાર પછી ચોથો સવાલ, ટોમને પોતાના ઉપર આફત આવવાની છે એવું કેમ લાગ્યું? તો ટોમને પોલી માસીએ બૂમ મારી જગાડ્યો. ટોમ આંખો ચોળતો ચોળતો બહાર આવ્યો. તેણે માસીના હાથમાં ચૂનો કરવાની મોટી પીછી અને બાજુમાં પડેલી ચૂનો ભરેલી ડોલ જોઈ. પોલી માસીનું આ રૂપ અને વસ્તુઓ જોઈ ટોમને પોતાના ઉપર આફત આવવાની છે એવું લાગ્યું. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. આ જે પીડીએફ છે તે અવશ્ય મેળવી લેજો, કારણ કે તમારી આ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેના માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. એમાં આપણે અધ્યયન નિષ્પત્તિઓ આધારિત, બ્લુ પ્રિન્ટ આધારિત ઘણા બધા એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે કે જે પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે અને પરીક્ષાની તૈયારી માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં અ, લિંગ અનુસાર વાક્યમાં ફેરફાર કરો. તો પેલું છે પ્રિયંકા ઊંઘી રહી છે, તો અહીં અક્ષય આપેલું છે, તો અક્ષય ઊંઘી રહ્યો છે. વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકો. જો તમારી સાથે જમવું પણ ગમે પપ્પા, પણ તમે તો હોતા જ નથી. તો તમારી સાથે જમવું જમવું પણ ગમે પપ્પા, પણ તમે તો હોતા જ નથી. વાક્ય કયા કાળમાં છે તે જણાવો. આવતીકાલથી મારી પરીક્ષા શરૂ થઈ રહી છે, તો આ વાક્ય જે છે તે ભવિષ્યકાળમાં છે. ત્યાર પછી આપેલ વાક્યમાં બે વાક્ય ભેળસેળ થઈ ગયેલ છે, તેમણે છૂટા પાડી સાચું વાક્ય બનાવો. તો જો ભાવે મીઠાઈ અને ફરસાણ પપ્પાને મમ્મીને, તો પપ્પાને ફરસાણ ભાવે અને મમ્મીને મીઠાઈ. ઈ આપેલ ખાલી જગ્યામાં યોગ્ય સંયોજક મૂકો. મમ્મી ગુસ્સે થાય ખાલી જગ્યા કદી મારે નહીં, તો જવાબ આવશે પણ. મમ્મી ગુસ્સે થાય પણ કદી મારે નહીં. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, આપેલ ચિત્રનું વર્ણન તમારા શબ્દમાં લખો, જેના કુલ પાંચ માર્ક છે. તો જો ચિત્રમાં રામ, લક્ષ્મણ, હનુમાન અને સુગ્રીવ છે. રામ હનુમાનને સીતાના સમાચાર પૂછે છે. હનુમાન રામને સીતાના સમાચાર આપે છે. હનુમાન કહે છે કે રામની વીંટીથી સીતા માતા તેમને ઓળખી ગયા. રામના વિયોગમાં સીતા માતા દુઃખી છે. પ્રશ્ન નંબર છ, આપેલ ચિત્ર વિશે પાંચ છ વાક્યમાં વર્ણન કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક મેળાનું ચિત્ર આપવામાં આવેલું છે. મેળાનું ચિત્ર જે છે એના ઉપરથી આપણે આ રીતે આવા લખી શકીએ વાક્યો. મેળામાં ઘણી બધી પ્રવૃત્તિઓ થઈ રહી છે. ફુગ્ગાવાળો ફુગ્ગા વેચી રહ્યો છે. મદારી સાપનો ખેલ બતાવી રહ્યો છે. એક બાળક ભિખારીને કશીક આપી રહ્યો છે. નટ દોરડા ઉપર ચાલીને ખેલ બતાવી રહ્યો છે. બાળકો ચકડોળમાં આનંદ માણી રહ્યા છે. બે બાળકો રમકડાની દુકાનમાંથી રમકડા ખરીદી રહ્યા છે. કેટલાક માણસો આઈસ્ક્રીમની દુકાન આગળ આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે. મીઠાઈની દુકાનેથી એક માણસ મીઠાઈ ખરીદી રહ્યો છે. એક સ્ત્રી બંગડીવાળી પાસેથી બંગડી ખરીદી રહી છે. આમ મેળામાં ઘણી બધી પ્રવૃત્તિઓ થઈ રહી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, આપેલ વાક્યમાંથી યોગ્ય ભાવવાચક શબ્દ શોધીને લખો. એમાં પેલું છે, સિંહની બધાને બીક લાગે, તો અહીંયા ભાવવાચક શબ્દ છે બીક. આખરે ખુશીનો દિવસ આવી ગયો, તો અહીંયા ભાવવાચક શબ્દ છે ખુશી. ભારતીય ટીમની જીત થઈ, તો અહીંયા ભાવવાચક શબ્દ છે જીત. એક બીકણ સસલી હતી, તો અહીંયા ભાવવાચક શબ્દ આવશે બીકણ. બતકડું સાવ હતાશ થઈ જતું, તો અહીંયા ભાવવાચક શબ્દ આવશે હતાશ. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયના જે પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનની વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.